મિત્રો, જય દ્વારકાધીશ, તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી મિત્રો, વાગી ગયા છે 8:30 જેવો ટાઈમ. બાકી વિડીયો ઉતારવાની શરૂઆત કરી દીધી છે. જે એક ઠંડનો માહોલ મિત્રો 2-3 દિવસથી થઈ ગયો છે. બાકી ઘઉં બહુ મસ્ત એકદમ જો મસ્ત ઉગી હમા થઈ ગયા છે પારા ઢગ. આ રીતનું કામકાજ હાલે. બે પાણી પાઈ દીધા, એટલે વિડીયો જોયું તમે. બાકી દી બે મિત્રો એટલું ઉગીને વયો ગયો છે. બાકી જવાનું છે ખેતરમાં મગફળી વીણવા માટે. બે શેરની મેનું ખેતર હતું બાકી છે, હું મેનું બધું વીણાઈ ગયું. આપણે ઉતાણામાં જેલે મિત્રો જે આવી એની વીણી છે, મલક બધી મગફળી નીકળી હતી. લગભગ 3 કા 4 ગણી જેટલી લગભગ ઉતાણામાં નીકળી છે ઉપલા અડધા ખેતરમાં. એટલે ત્યાં મગફળી વીણવાનું છે. બાકી બધું કામકાજ હાલે. પછી એકાદ બે દિવસ કડી હાથી પણ હાંકવાનું છે. એટલે હું આજે વિડીયોની શરૂઆત કરી દઈ. એટલા દિવસથી વિડીયો આવ્યો નહોતો. એની બેન એટલું ખેતર છે બધું વીણાઈ ગયું છે. આમાં બધું વીણવાનું કામકાજ ચાલુ છે. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વિડીયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કરીએ વિડીયોને કન્ટિન્યુ.
તો ટ્રેક્ટરમાં જે ગાભો બાભો મારી દઈ, કેમ કે બાટાવાળામાં આપણે હાંકવાની છે દાંતી. ગાભો બાભો મારી દઈ, કેટલું મોસમ પોતાની મૂક્યું છે, એમને મૂક્યું છે, એટલે ધૂળ બૂળ ચડી ગઈ છે થોડી ઘણી. ગાભો મારી લઈ. બાકી મિત્રો, ભેહું નાખી દીધું છે. ખડ થોડુંક હતું આપણે બાટાવાળામાં ધ્રોજું નહોતું ને, એમાં ચોખ્ખું કર્યું તો થોડું થોડું વધ્યું તો ખડ નાખી દીધું છે. બાકી પાડીએ મિત્રો કેદી કેદીને દેખાડી નહોતી, નહીં બાંધી હતી. હાલો દાંતી મારી દઉં, શરૂઆત કરી દઈ. તો કેટલા દિવસથી વિડીયો મૂક્યો નહોતો કે આજે એક વિડીયો નાખી દઉં, કેમ કે મિત્રો આપણે ખેતરમાં કામકાજ હાલતું હતું. આપણે મગફળી મિત્રો આ ખેતરમાં વીણતા 5 દિવસ આમાં થયા હતા. બાકી નેતતા ઓલા ઘઉંમાં થોડું ઘણું નેતતા 2 દિવસ એમાં થયું હતું, ઓલા દોઢક દિવસ જેવું. એટલે વિડીયો નહોતા આવતો. બાકી અત્યારે બાટાવાળામાં જો મકાઈ વાવવું કા જવાયર કા મકાઈ બેમાં કંઈક વાવવાનું છે, એટલે ખેડી બેડી નાખી. કેદી કેદીનો મિત્રો એમને પડ્યું હતું, કેમ કે ટાઈમ જડતો નહોતો, મોસમમાં ચડી ગયા હતા આપણે. એટલે આજે ટાઈમ મળ્યો છે બપોર કરીને ખેડી નાખીને થોડો તમને વિડીયો પર દેખાડી. મિત્રો, આસી આસી દાંતી મારી દઈ, બહુ તો કે બેસતું તો નથી. તો આ રીતની મારી દઈ દાંતી તો કે આસી આસી પાંચ થઈ જાય, એકાદ બે ફેરી મારી દે હું લાગશે તો. કેમ કે મિત્રો કેદી કેદી એમને પડ્યું હતું ને હવે પડું હવે હુકાઈ ગયું છે. ઢેફા જો કાઢે આ રીતના હબાવના ઢેફા કાઢે. બાકી મિત્રો કીડીઓ બીડીઓ નીકળી હબાવની, જો દેખાડું તમને દેખાય તો આસી આસી જોઈ લ્યો મિત્રો, બરાબર ખતમ કીડી પડી એટલે દર હતું એ ટ્રેક્ટરમાં નીકળી ગયું. હબાવની કીડીઓ નીકળી છે લાલ જોર. બાકી ગાજર મિત્રો અમે એટલાકમાં છાંટી દીધા છે. આ સા જો કોક કોક દેખાય, દેખાડા ધાણા જેવા દેખાય જો મિત્રો ગાજર છે આ. બાકી ચણા બણામાં હાથી હાંકવાનું છે એટલે એટલામાં થોડુંક આપણે ઓલું હરદીપ કાકાનું હાથી હતું ઝીંકુઈથી ફેરી નાખ્યું, કેમ કે રાઈને થોડીક વધારે ઉગી ગઈ છે. હવે કાલે કા પરમ દિવસે માલદેકા આવશે, દાંતી ઓલા હાથી ફેરવી નાખશું શેણામાં, કેમ કે નેદ આસો આસો પાટલામાં જોઈ લો પછી નેદાઈ જાય. આજને દે દાંતી મારીને એકાદ દી પડું મૂકી દઈને તો આ કંઈક કરસા બરસે ને હુકાય. બાકી એટલી બધી દાંતી બેસતી નથી, એટલે એક ફેરી ઊભીને આડી દાંતી મારી દે હું તો કંઈક પા થઈ જાય. બાકી ઉમાં તો જો મિત્રો ઉગી ઉગીને એવડી એવડી મોટી મોટી જવાર થઈ ગઈ છે.
મિત્રો, ખેતર આવું ઠરી ગયું છે, ઢેફા ને ઢેફા કાઢે હો, પણ કઠણ બહુ થઈ ગયું, કેમ કે પાણી બાણી પાયું નતું, એમની દાતી હાંકી આપણે. ખડ બળનું હબાવનું જામી ગયું પણ હવે. ત્રણ પાણાના મિત્રો આપણે 50 કિલો વજન આપણો. હબાવનું બેહાડી બેસી જાય તો આસી આસી. તો મિત્રો, હાલે છે બીજી ફેરી દાંતી હાંકવાનું કામ ચાલુ. બાકી અહીં સુધી પૂગી ગયું હે, થોડું ઘણું રહ્યું હજી. એકાદી ફેરી, બે એક ફેરી મિત્રો, બે ફેરી ઊભી આવે બારી, પાછી એક ફેરી આડીને પાછી હજી એક ફેરી ઊભી મારી દઉં તો અહીં પા થાય. ખેતર મિત્રો હાવ હબાવનું સુકાઈ ગયું હતું. ભેફો જો મિત્રો, હાવ ધડા જેવું હતું, હાવ હબાવનું ધૂળ થઈ ગઈ છે. હવે ઢેફા બેફા હબાવના હે, પછી લાઈક છે તો મિત્રો પાણી પાવું જોઈએ, નકર માઢ મારી દે હું, જો માઢી ભાંગી જાય તો. નકર એક જ ભાઈ પલાર નાખ્યો થઈ જાય હરખું પોસું. બાકી બીજી ફેરી હાલે, હજી એક ફેરી મારી દઈ દાંતી તો પછી પા થઈ જાય. મકાઈ વાવવાનો પ્લાન હે લગભગ કેટલાકમાં. જોવા તો મિત્રો હે એટલી મકાઈ વવાઈ જાય ને તો થોડુંક નોખ નોખ ખાવાની મજા આવે હું. બાકી એટલા બધા એમાં પછી જુવાર થાય એટલે પછી વધી જાય. એટલે થોડું ઘણું થોડું ઘણું બધું વાવી તો હાલે ભેહુંને ખાવામાં નવીનમાં. નાખી ચાર ફેર દાતી હબાવની પા કરી નાખી. મકાઈ બકાઈ મિત્રો આખો જઈ લ્યો, પાટલો અટતો જાય હો, હબાવની એટલી પા કરી નાખી. કેમ કે એટલે નીક કરવી ને નીકળી એટલે પા થોડીક હોય ને નીક કરવાની મજા આવે. જોઈએ મિત્રો, આખો આખો પાટલો અડી જાય, જઈએ.
અબાવનું બેહાડ્યું છે એટલામાં, કેમ કે નેક થઈ જાય ને તો કંઈક કંઈક પાવાની મજા આવે. બાકી કરસા બરસા છે આશા હતા હુકાઈ જાય 2-4 દિવસની અંદર. ખાંડનું ટાણું થઈ ગયું મિત્રો, જો દે હવે આવી ગયો પ્રથમન ચાર્યું હે.
That's the power of the Mahindra. Go, go, go!